જય હિન્દ. જુઓ દાખલો શું કહે છે, તો કે નીચે દર્શાવેલ સંખ્યા અસમય સંખ્યા છે એવું આપણે સાબિત કરવાનું છે. જો આપણે કરીએ સાબિત, એકના છેદમાં રૂટ ટુ આવી સંખ્યા છે. જોઈએ આપણે શું થાય. તો જો પેલા આપણે ધારીએ ઊંધું, ધારો કે એકના છેદમાં રૂટ ટુ એ સમય સંખ્યા છે. એકના છેદમાં રૂટ ટુ એ કેવી, તો કે સમય સંખ્યા છે, બરોબર? તો લખીએ આપણે, હાલો. તેથી એકના છેદમાં રૂટ ટુને હું એના છેદમાં બી તરીકે દર્શાવી શકું. લખવાનું જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય, જે એ અને બી પરસ્પર અવિભાજ્ય સંખ્યા નહીં, પણ આપણે અહીંયા ફરીથી લખશું પૂર્ણાંક. એ અને બી કેવા છે, તો કે પરસ્પર અવિભાજ્ય. એ અને બી એ પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે એવું આપણે લખી નાખવાનું. હવે આગળ જોઈ, અહીંયાથી ફરીથી આપણે બીને કરતા બનાવીએ તો અહીંયા બી બરાબર આ રૂટ ટુ આ બાજુ જાય તો કે શું થાય, તો કે રૂટ ટુ એ. બી બરાબર શું થાય, તો કે રૂટ ટુ એ. આટલી ખબર પડે. હવે અહીંયા જો બે બાજુ વર્ગ કરવાનો આપણે, તો શું થાય, તો કે બી સ્ક્વેર બરાબર ટુ એનો વર્ગ. તો હમણાં આપણે જોયું તો એ પ્રમાણે પાછું આ બગડો છે એ બી સ્ક્વેરનો અવયવ છે એવું આપણે કહીએ કે નહીં, તો કે હા કહીએ કે, તો લખવાનું અહીં ઉપર નામ આપી દઈએ સમીકરણ નંબર એક, કે પરિણામ નંબર એક જે કયો. અહીં બે એ બી સ્ક્વેરનો ની હો ની નો બે એ બી સ્ક્વેરનો બે એ શું છે, તો કે બી સ્ક્વેરનો અવયવ છે એ ખબર પડે આપણને. હવે બગડો છે એ બી સ્ક્વેરનો અવયવ છે, પાછો બગડો કેવો છે, અવિભાજ્ય છે. આપણે આગળ વાત કરી દાખલા નંબર ઉપરનાની પહેલાની પહેલાના દાખલામાં, તો કે જો બે એ અવિભાજ્ય, આમાં લખવાનું જ જાજુ આવશે હો, હા મને કંટાળો આવે, તમને આવે તોય, બરાબર. બે એ શું છે? તો કે અવિભાજ્ય સંખ્યા લખીએ આપણે. અવિભાજ્ય સંખ્યા હોવાથી તે બીનો પણ કયા પ્રમેય પરથી લખવું પડશે? હોવાથી પ્રમેય એક પોઈન્ટ ત્રણ એક પોઈન્ટ ત્રણ પરથી, પ્રમેય એક પોઈન્ટ ત્રણ પરથી એ કોનો? તો કે બીનો પણ અવયવ થાય. તે કોણ? તો કે બગડો, બીનો પણ બહુ લખવું પડશે આમાં. તો કે ત્રણ છે એ, સોરી આ બગડો છે એ બીનો પણ અવયવ થાય. હવે બીનો અવયવ થાય છે એવી આપણને ખબર પડી એટલે આપણે પાસે આમ લખીએ કે પાછા હજી જો બીનો અવયવ છે એ થાય એટલે ખબર પડી, એટલે આપણે આમ લખીએ કે કે તેથી થઈ ગયું. તો કે બીનો અવયવ થાય એટલે લખીએ આપણે બી બરાબર ટુ સી, કે જ્યાં સી કોઈ કે અલગ પૂર્ણાંક હોય, જ્યાં સી કોઈ જ્યાં સી છે ને એ કોઈ અલગ પૂર્ણાંક છે, બરોબર. તો બી બરાબર ટુ સી, જ્યાં સી કોઈ અલગ પૂર્ણાંક છે, કોઈ એક્સ્ટ્રા કોઈ બીજો કે વધારાનો કોઈ પૂર્ણાંક છે એવું આપણે કહી શકીએ. તો હવે જો આગળ બી સ્ક્વેર બરાબર ચાર સીનો વર્ગ એવું આપણે કહીએ કે બે બાજુ વર્ગ કરીએ એટલે બી સ્ક્વેર બરાબર ચાર સીનો વર્ગ. ઉપર આપણે શું કીધું? બી સ્ક્વેર બરાબર ટુ એનો વર્ગ, બી સ્ક્વેર બરાબર ચાર સીનો વર્ગ. તો અહીંયા બી સ્ક્વેરની જગ્યાએ હું ટુ એનો વર્ગ લખી નાખું અહીંયા જો, તો કોઈને કાંઈ તકલીફ? આ બી સ્ક્વેર છે એની જગ્યાએ આ બી સ્ક્વેરની કિંમત મૂકી દઉં તો કે ટુ એનો વર્ગ બરાબર ચાર સીનો વર્ગ આમ લખી શકું, કોઈને કાંઈ તકલીફ હોવી જોઈએ નહીં. સાદુરૂપ આપો હવે અંદર, એનો વર્ગ બરાબર ટુ સીનો વર્ગ. સાદુરૂપ બગડો બગડો બે બાજુ ઉડાડ્યો આપણે, બરોબર, એટલે ચારમાંથી બે થઈ ગઈ. એનો વર્ગ બરાબર ટુ સીનો વર્ગ. તો અહીંયા પાછો જો બગડો છે એ પાછો એનો વર્ગ છે એવું કહેવાય. ઉપર શું કીધું આપણે? તો કે બગડો છે એ બી સ્ક્વેરનો અવયવ છે એવું કીધું. તો અહીંયા બગડો છે એ સ્ક્વેરનો અવયવ છે એવું ફરીથી કહેવાય કે ન કહેવાય? તો લખીએ આપણે જો અહીં બે એ એ સ્ક્વેરનો અવયવ છે, પરંતુ બે છે એ એ સ્ક્વેરનો અવયવ છે, પરંતુ પાછો બે કેવો છે? તો કે અવિભાજ્ય. બે એ અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી, અવિભાજ્ય પૂર્ણાંક છે એટલા માટે બે છે એ એ સ્ક્વેરનો અવયવ છે, હારોહાર બે છે એ બે એ એનો પણ અવયવ થાય. બે છે એ એનો પણ અવયવ થાય, આપણને ખબર પડે અહીંયાથી કે બગડો છે એ એનો અવયવ થાય, બરોબર. હવે આગળ જુઓ, હજી આની અંદર હજી આપણે જોઈએ તો કે બે બગડો છે ઉપર એ સ્ક્વેરનો અવયવ છે. અહીંયા એક ડિટેલમાં લખવું પડે આપણે કે અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી પ્રમેય એક પોઈન્ટ ત્રણ પરથી અથવા પ્રમેય એક પોઈન્ટ ત્રણ મુજબ બે એ એનો પણ અવયવ થાય, એવું ડિટેલ થોડીક લખવી પડે આપણે, પ્રમેયનું નામ લેવું પડે આપણે ટૂંકમાં અહીંયા, જે અહીંથી રહી ગયું છે. હોવાથી પ્રમેય એક પોઈન્ટ ત્રણ મુજબ બે ઈ એનો પણ અવયવ થાય, ખબર પડી. ઉપર પેલા બગડો છે એ બીનો અવયવ છે એવું કીધું, હવે અહીંયા ફરીથી બગડો છે એ એનો અવયવ છે એવું કીધું, તો એનો મતલબ શું? તો બગડો છે ને એ બીનો ને એનો બેનો અવયવ છે એવું કહેવાય. તો આમ લખીએ કે આ દાખલાની અંદર છે ને અવયવના કન્સેપ્ટ ક્લિયર હોવા જોઈશે તો દાખલા ખબર પડશે, નહીતર બધા ઉપરથી જશે. અહીં બે એ એ અને બી બંનેનો અવયવ, એ ઈ બે એ અને બી બંનેનો અવયવ થાય, બરાબર. ઉપરથી આપણે એવું કહીએ કે એ છે એ અને બી બંનેનો અવયવ થાય અથવા તો અવયવ છે. તો બંનેનો અવયવ છે, આ એ સોરી બગડો છે એ અને બી બંનેનો અવયવ છે, પરંતુ આપણે ઉપર તો એવું કીધું હતું કે એ અને બી બે કેવા છે? તો કે પરસ્પર અવિભાજ્ય છે. તો લખવાનું પરંતુ પરંતુ એ અને બી પરસ્પર અવિભાજ્ય, પરસ્પર કેવા તો કે અવિભાજ્ય, પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી, અથવા તો આપણે છે એમ કરી નાખીએ, બરાબર, બીજું વાક્ય બનાવીએ, અથવા તમે એમ પણ લખી શકો અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, તેથી આપણે કરેલી ધારણા ખોટી છે. આપણે એવું લખીએ પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે નવું વાક્ય લખીએ. વાક્ય લખવાના જ માર્ક છે આમાં. પરસ્પર એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે એવું આપણે કહી દીધું, તો લખવાનું અહીં આમ અહીં વિરોધાભાસ ઉત્પન્ન હોવાથી, આમ અહીં વિરોધાભાસ ઉત્પન્ન થતો હોવાથી આપણે કરેલી ધારણા કેવી છે? તો કે આમ આપણે કરેલી ધારણા કેવી છે? ખોટી છે, કેમ કે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. હવે આગળ જોઈએ આપણે, તો પછી હવે લખી નાખવાનું, તો સાચું શું ભાઈ? ખોટું આ છે તો સાચું શું? તો કે એને કેવું પડે ને આપણે. તેથી એકના છેદમાં રૂટ ટુ એ શું છે? તો કે એકના છેદમાં રૂટ ટુ એ શું છે? તો કે એ અસમય સંખ્યા છે, અસમય છે. ખબર પડી આટલી? તેથી એકના છેદમાં રૂટ ટુ એ કેવી છે? તો કે અસમય સંખ્યા છે, આપણને ખબર પડી ગઈ. આટલી વાત ક્લિયર. હવે આપણો દાખલો અહીંયા પૂરો થાય, કેમ કે આપણે જે સાબિત કરવું હતું કે રૂટ એકના છેદમાં રૂટ ટુ એ અસમય છે, આપણે સાબિત કરી દીધું. તેથી આપણો દાખલો અહીંયા આપણો પૂરો થાય છે.